લાખોની રોકડ મોબાઈલ ફોન વાહનો મળી સાત લાખ અઢાર હજાર થી વધુ ની કબજે કરી હતી તો લાલ ગેટ પોલીસ મથક ના વહીવટદારના આશીર્વાદ ચાલતા મમ્મો જુગાર ધામ પર સ્ટેટ મોનિટરિંગ સેની ટીમે દરોડા પાડ્યા હોય ત્યારે હવે જોવું એ રહ્યું કે ભ્રષ્ટ વહીવટદાર સામે કોઈ પગલા લેવા શકે કેમ દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ